નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. દસ ગામ દીઠ ફરતા પશુ દવાખાના દ્વારા શિંગડામાં કેન્સરથી પીડાતા બળદને સારવાર આપી પીડામાંથી મુક્ત કર્યા. ગુજરાત પશુપાલન વિભાગ અને ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસીસના સંકલનથી કાર્યરત દસ ગામ દીઠ ફરતા પશુ દવાખાનાને ગત માહિતી અનુસાર ઇમરજન્સી કેસ મળ્યો હતો, જેમાં બળદનો જીવ બચાવવામાં આવેલ. જેમાં ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના ગુંદિયા ગામમાં એમ્બ્યુલન્સ મુકાયેલી છે, જેમાં નજીકના આસપાસના દસ ગામ આવરી લેવામાં આવેલ છે. પેતિયા ગામના વતની ચેતનભાઈ બાબુભાઈ ચૌધરીએ તાત્કાલિક સારવાર માટે ઓગણીસો બાસઠ પર કેસ નોંધાવ્યો હતો. કેસ મળતા પશુ ચિકિત્સક ડોક્ટર રોહન સાલ્વી તેમના પાયલટ સાથે ઘટના સ્થળે પહોંચી ગયેલ. બળદની તપાસ કરતા બળદના શિંગડામાંથી રસી અને દુર્ગંધ આવવાથી નિદાનમાં કેન્સર હોય તેવું માલુમ પડેલ. બળદ છેલ્લા એક મહિનાથી પીડાતો હોય બળદને બચાવવા અને પીડામુક્ત કરવા ડોક્ટર રોહન સાલ્વી તથા તેમના મદદનીશ પાયલોટ કમ ડ્રેસર દ્વારા ઓપરેશન કરીને કેન્સરગ્રસ્ત શિંગડાને જળમૂળમાંથી નિકાલ કરીને બળદનો જીવ બચાવી લીધેલ. આ જોઈને ત્યાં હાજર ગ્રામજનોએ ડોક્ટર તથા પાયલોટની કામગીરીને બિરદાવીને આભાર વ્યક્ત કર્યો હતો, તેમજ સરકાર દ્વારા ચાલતી આ સેવાની ખૂબ જ પ્રશંસા કરી હતી. તદુપરાંત આવી સુંદર કામગીરી કરવા બદલ પ્રોગ્રામ મેનેજર ડોક્ટર પંકજ મિશ્રા તથા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર યોગેશ દોશી દ્વારા આ કામગીરીની ખૂબ જ સરાહના કરવામાં આવી હતી.